નમસ્કાર, હું રજનીકાંત રાવલ પ્રસ્તુત કરું છું શિક્ષણકુંજ દ્વારા આલેખિત અને મહાસિદ્ધિ ફ્રી લાઇબ્રેરી હિંમતનગર દ્વારા રજૂ થતી જીવનચરિત્ર શ્રેણી અંતર્ગત આપણા અત્યંત લોકપ્રિય સાહિત્યકાર શ્રી ગિરિરાજ કિશોરના જીવનની રૂપરેખા. ગિરિરાજ કિશોર, જન્મ 8 જુલાઈ 1937, અવસાન 9 ફેબ્રુઆરી 2020, એક ભારતીય લેખક હતા, જેમને 2007માં ભારતના રાષ્ટ્રપતિ દ્વારા પદ્મશ્રીથી નવાજવામાં આવ્યા હતા. ગિરિરાજ કિશોર હિન્દી સાહિત્યના પ્રસિદ્ધ ઉપન્યાસકાર હતા. તેઓ કાનપુરમાં રહેતા હતા અને આઈઆઈટી કાનપુરના રજિસ્ટ્રાર તરીકે સેવા આપી હતી. તેમને 1992માં સાહિત્ય અકાદમી પુરસ્કાર, 2000માં વ્યાસ સન્માન અને 2002માં છત્રપતિ શાહુજી મહારાજ યુનિવર્સિટી દ્વારા માનદ પીએચડીની ઉપાધિ આપવામાં આવી હતી. ગિરિરાજ કિશોરનો જન્મ 8 જુલાઈ 1937 મુઝફ્ફરનગર, ઉત્તર પ્રદેશમાં થયો હતો. તેમણે આગ્રા સ્થિત the institute of social સાયન્સીસમાંથી સામાજિક કાર્યમાં માસ્ટર ડિગ્રી પૂર્ણ કરી. તેમણે વર્ષ 1998, 1999માં ભારત સરકારના યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન દ્વારા એમેરિટસ ફેલોશિપ પૂર્ણ કરી અને 1999થી 2001 દરમિયાન Indian Institute of Advanced Study, શિમલામાં fellowship પણ કરી. ગિરિરાજ કિશોરે 30 વર્ષથી વધુની કારકિર્દીમાં કાનપુર યુનિવર્સિટી, છત્રપતિ શાહુજી મહારાજ યુનિવર્સિટી અને ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી કાનપુરના રજિસ્ટ્રાર તરીકે, સરકારમાં અધિકારી તરીકે વિવિધ હોદ્દાઓ ઉપર કામ કર્યું હતું. તેઓ અગાઉ સાહિત્ય અકાદમી કાર્યકારી સમિતિ અને ભારત સરકારના રેલવે બોર્ડના સભ્ય હતા.
ગિરિરાજ કિશોરના લગ્ન શ્રીમતી મીરા કિશોર સાથે થયા હતા. આઈઆઈટી કાનપુરમાંથી નિવૃત્તિ લીધા પછી તેઓ કાનપુરમાં રહેતા હતા. તેઓ અખબારોમાં નિયમિત લેખો પણ લખતા હતા અને હિન્દી મેગેઝિન આકારના સંપાદક હતા. ગિરિરાજ કિશોરને પ્રાપ્ત થયેલા પુરસ્કારો: સાહિત્ય અકાદમી 1992, વ્યાસ સન્માન 2000, પદ્મશ્રી 2007. મુખ્ય રચનાએં: ઢાઈ ઘર, પહલા ગિરમિટિયા, શહર દર શહર, પેપર વેટ, દાવેદાર, યાતના ઘર, જુગલબંદી આદિ. ગિરિરાજ કિશોરનું અવસાન 9 ફેબ્રુઆરી 2020ના રોજ કાનપુર, ઉત્તર પ્રદેશમાં થયું હતું. અસ્તુ.